અહીંયા 5ની એક્સ માઇનસ 1 છે, અહીંયા 5ની એક્સ પ્લસ 1 છે. ક્લિયર? એક તમે યાદ રાખજો, એક્સ ની એ ઘાત ગુણ્યા એક્સ ની બી ઘાત બરાબર શું થાય? એક્સ ની એ વત્તા બી. હવે અહીંયા એ વત્તા બી છે, એનો મતલબ એવો થયો કે એ વત્તા બી ને એક્સ ની એ ગુણ્યા એક્સ ની બી લખી શકાય. ક્લિયર? ડન. તો ધ્યાનથી સાંભળજો. હવે જુઓ, તો અહીંયા 5ની એક્સ માઇનસ 1 છે વત્તા 5ની એક્સ પ્લસ 1 છે. તો જુઓ આને શું લખાય? 5ની એક્સ ગુણ્યા 5ની 1 લખાય? તો કે હા, આ જ ફોર્મ્યુલાને મેં રિવર્સ લીધી છે. ડન. હવે અહીંયા તમે ધ્યાનથી સાંભળજો, 5ની એક્સ માઇનસ 1 છે તો એને શું લખાય? 5ની એક્સ ગુણ્યા 5ની માઇનસ 1, વચ્ચે નિશાની શેની છે? પ્લસની. આને હું બ્રેકેટ કરી દઉં તો તમને વધારે આઈડિયા આવશે. અને બરાબર કેટલા? 130. ક્લિયર? હવે જુઓ, હવે તમને કંઈક ખ્યાલ પડશે કે આમાંય 5ની એક્સ ઘાત છે, આમાંય 5ની એક્સ ઘાત છે, વચ્ચે વત્તાની નિશાની છે. માઇનસની નિશાની હોય અથવા તો પ્લસની નિશાની હોય તો કોમન કાઢવું પડે. જો ગુણાકાર ભાગાકાર હોત ને તો કંઈક આપણે અલગ કરત. અહીંયા નિશાની કઈ છે? તો ધ્યાનથી સાંભળજો, વત્તાની નિશાની છે. વત્તાની નિશાની હોય કોમન નીકળશે 5x, તો હું 5x common લઈ લઉં. ક્લિયર? હવે ધ્યાનથી સાંભળજો, અંદર શું વધે છે? 5ની માઇનસ 1. 5ની માઇનસ 1 ને લખાય 1ના છેદમાં 5 વત્તાની નિશાની, બરાબર? 5ની એક્સ કોમન લઈ લીધું, 5ની એક ઘાત વધી એટલે કેટલા? 5, અને બરાબર કેટલા? 130. ક્લિયર? ધ્યાનથી સાંભળજો, અહીંયા 5ની કેટલી ઘાત? એક્સ. હવે આનું સાદું રૂપ આપવાનું, તો લસા 5 આવશે, તો 5 ને અહીંયા ગુણું તો 5 પંચા 25, તો 25 ને 1 26, 26 ના છેદમાં કેટલા થશે? 5, અને બરાબર કેટલા? 130. હવે જુઓ, એક સ્ટેપ તમને અહીંયાથી એ પણ ખબર હોવી જોઈએ કે બરાબરની બંને બાજુ અંશ ઉડાડી શકાય, અથવા તો તમે આવું કરી શકો કે 5 બરાબરની આ બાજુ જાય તો અહીંયા ગુણ્યા 5, 26 છેદમાં જાય, નહીતર બરાબરની બંને બાજુ આ અંશ અને આ અંશમાં ઉડે. તો જુઓ, 26 પંચા 130. હવે આ છેદમાં 5 છે એ બરાબરની આ બાજુ જઈ તો ગુણાય, તો 5ની એક્સ બરાબર 5 ગુણ્યા 5 એટલે કેટલા? 25. 25 ને શું લખાય? 5 નો વર્ગ લખાય. તો અહીંયા ઘાત સરખાવી દો, આધાર સરખો હોય તો ઘાતને સરખાવાય, તો જવાબ કેટલો આવશે? એક્સ બરાબર 2.